જય માતાજી. આજે આપણે બનાવવાના છે બાજરી મેથીના વડા. તો એની માટે મેં દહીં લઈ લીધું છે. સૌથી પહેલાં બધા શું કરતા હોય છે કે મેથી અને લોટ લઈ લે પહેલાં અને પછી એની અંદર મસાલો કરે છે, પણ એ મસાલો પછી બરાબર ચડતો નથી અને મિક્સ પણ નથી થતો. એટલે મેં પહેલાં મસાલો કર્યો છે. તો એની માટે મીડિયમ ખાટું હોય એવું દહીં લઈ લેવાનું અને એની અંદર આપણે બધા મસાલા કરી દઈએ. ખૂબ જ ઓછા મસાલાથી આ થઈ જાય છે. મરચું, હળદર, ધાણા જીરું, ખાંડ નાખી દઈશું અને એની સાથે આપણે તલ નાખી દઈએ. મરચાંની પેસ્ટ નાખીશું. મરચાં હું કાયમ પેસ્ટ બનાવીને રાખું છું. એની અંદર એક લીંબુ અને એક ચમચી મીઠું નાખી દઈએ તો એ કાળા નથી થતા, મરચાં એવા જ લીલા રહે છે. અને લસણ અને આદું આપણે અલગથી નાખીશું. જો એ જ વખતે કરવાનું હોય તો આદું, લસણ અને મરચાં બધું સાથે આપણે મિક્સરમાં કરી શકીએ, પણ મારું બનાવેલી હતી એ પેસ્ટ એટલે એકલી નાખી દીધી છે. અને 8-10 કળી જેટલું હવે લસણ કરી લઈશું. બધા જ મસાલા તમારે તમારા ટેસ્ટ પ્રમાણે નાખવાના છે. મેઇન વાત આમાં ખટાશ ને ગળાશ એ બે બરાબર હશે તો તમારા વડા ખૂબ જ સરસ થશે. એ બંને ચડિયાતું જોઈએ છે. હવે એક કટકો આદું લઈ લઈએ તો એને પણ છીણી લઈશું. મીઠું છેલ્લે નાખવાનું છે, કેમ કે દહીં પણ છે અને મીઠું નાખીશું તો પાણી વધારે થશે. આમાં ઘણા બાજરીના લોટ જોડે ઘઉંનો લોટ નાખતા હોય છે, ચણાનો નાખતા હોય છે, પણ હું કાયમ માટે ખાલી બાજરીના જ લઉં છું, તો પણ સરસ પોચા થાય છે. મણ જેટલું તેલ નાખી દીધું અને બધો મસાલો મિક્સ કરી લઈએ. જ્યારે આપણે મકાઈના વડા કરીએ ત્યારે નાખવું પડે છે એમાં ઘઉંનો લોટ, બાજરીમાં જરૂર નથી પડતી. હવે મીઠું નાખી દઈએ.
ધોઈને સાફ રાખેલી કરેલી મેથી નાખી દઈએ. મેં મેથી અને લીલા ધાણા બંને મિક્સ રાખ્યું છે. થોડા ધાણા પણ અંદર સમારીને નાખ્યા છે અને તલ પણ મેં અંદર નાખ્યા છે. આપણે ઉપર લગાવીએ છીએ તો શું થાય છે કે જ્યારે તળીએ છીએ ને ત્યારે બધું તેલની અંદર તલ બધા બહાર નીકળી છૂટા પડી જાય છે. એટલે હું કાયમ લોટની અંદર જ નાખું છું. જ્યારે તળાય ત્યારે તમે જોજો, તલ એક પણ નહીં હોય તેલની અંદર. અજમો નાખી દઈએ થોડો ક્રશ કરીને, એટલે ટેસ્ટ પણ આવશે અને પચવામાં પણ સારા રહેશે. હવે એની અંદર જરૂર પૂરતો આપણે લોટ પણ નાખી દઈએ બાજરીનો. પાણી પણ નથી નાખવાનું. લોટમાં જે દહીંની અંદર જેટલો બંધાય એટલો જ લોટ નાખવાનો છે. લોટ નાખતા જઈશું ને મિક્સ કરતા જઈશું. જો આવી રીતે બહુ ઢીલો પણ નહીં, બહુ કઠણ પણ નહીં, એવી રીતે લોટ બાંધી દેવાનો. બહુ મસળવાનું પણ નથી, ખાલી બધો ભેગો કરી અને એકાદ મિનિટ જેટલો એને કેળવી લઈશું. સરસ બંધાઈ ગયો છે. થોડું તેલ લગાવી અને એને ઢાંકીને રાખી દઈએ. દસેક મિનિટ જેટલું રાખીશું. ત્યાં સુધી ગેસ ઉપર આપણે તેલ પણ મૂકી દઈએ. એવો સરસ થઈ ગયો છે. તો મીડિયમ સાઇઝના લુવા લઈ અને બધા થેપી લેવાના. થોડા થોડા કરતા જઈશું. આવી રીતે બધા કરી લેવાના છે વડા. તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. એક સરખા કરી લેવાના, નાના નાના. હવે તેલ થઈ જાય એટલે પહેલાં આપણે આટલા વડા તળીશું ત્યાં સુધી બીજા થઈ જશે, કેમ કે તળાતા 1 મિનિટથી 1.5 મિનિટ જેટલો સમય લાગે છે. પહેલાં થોડુંક લોટ નાખી અને ચેક કરી લઈએ.
ધીમે ધીમે ઉપર આવી જશે. એટલે આપણું તેલ તળવા માટે બરાબર છે. હવે સેવ બનાવો કે પૂરી હોય, વડા હોય, કંઈ પણ હોય તો પહેલાં ઘાણમાં થોડુંક જ નાખવાનું, કેમ કે જો તેલ વધારે આવી ગયું હોય તો એ બળી જાય છે. અને બરાબર તેલ ગરમ ના થયું હોય તો તેલ બધું આપણે જે કંઈ પણ વસ્તુ નાખીએ ને એની અંદર ચડી જાય છે. એટલે ચેક કરવા માટે પહેલાં ઘાણમાં એકદમ થોડું જ નાખવાનું. મેં 4 વડા જ નાખ્યા છે. પછી બીજી વખતે ભલે આપણે ગમે એટલા નાખીએ. એને ફેરવતા જઈશું અને મીડિયમ ગેસ રાખવાનો છે, એનાથી પણ થોડો ઓછો. ફાસ્ટ ગેસ હશે તો ઉપર બળી જશે ને અંદરથી લોટ કાચો રહેશે. એટલે મેં એકદમ ધીમો ગેસ રાખ્યો છે. કાઢી લઈએ. હવે બીજા વડા નાખીશું, એ વધારે નાખીશું. એ તળાય ત્યાં સુધી બીજા થેપી દઈશું. અને જ્યારે વડા ગરમ હોય ત્યારે દરેક ઘાણ ઉપર થોડો થોડો ચાટ મસાલો નાખતું જવાનું, એટલે એની ઉપર ચોંટી જાય છે તો મસ્ત લાગે છે. જેને પણ ભાવતો હોય એ નાખી શકે, ઘણા લોકો નથી નાખતા, પણ ઉપરથી ચાટ મસાલો ખરેખર બહુ સરસ લાગે છે. એકવાર તમે નાખી જોજો. અને મારો વિડીયો સારા લાગતા હોય બધા તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ ચોક્કસથી કરજો. તો આવી રીતે મેં બધા જ વડા તળી અને થાળીમાં કાઢી લીધા છે. ચાટ મસાલો પણ નાખી દીધો છે. તો આપણા મેથી બાજરીના વડા તૈયાર છે. ચા સાથે, બોર્નવિટા સાથે બહુ સરસ લાગે છે. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.